જય માતાજી મિત્રો, આજના એક ફરી નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, માયરા સોયાનું એટલે બબુડીનું અવસાન થયું છે મિત્રો, તમને ખબર જ હશે મિત્રો. ને મિત્રો, તેમની ઘણી બધી યાદો આપણી વચ્ચે મૂકીને જતા રહે છે મિત્રો. આ માયરા સોયા મિત્રો, તમને બધાને ખબર હશે કે માયરા સોયા જયેશ સોઢા સાથે સ્ટેજ પ્રોગ્રામ ડાન્સ કરવા જતા હતા મિત્રો. તમે જોઈ શકો છો માયરા સોયા કેવો ડાન્સ કરતા હતા જયેશ સોઢા સાથે સ્ટેજ પ્રોગ્રામમાં મિત્રો. પણ હવે માયરા સોયા આ દુનિયામાં નથી રહ્યા, એટલે કે આપણી વચ્ચે હવે માયરા સોયા નથી રહ્યા મિત્રો. મિત્રો, માયરા સોયાની ખોટ રહી ગઈ મિત્રો. માયરા સોયા હવે આપણી વચ્ચે નથી રહ્યા, આ દુનિયા છોડીને જતા રહેશે હંમેશા માટે મિત્રો. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જવાના છે મિત્રો. જયેશ સોઢા માયરા સોયાની મમ્મીને પૈસા આપવાનું કહે છે અને માયરા સોયાની મમ્મી ગુસ્સે થતાં શું કહે છે તે આ વિડીયોમાં આપણે જોવાના છીએ મિત્રો. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને વિડીયો પર નવા હોય તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલી ઘંટીને દબાવો, જેથી કરીને અમારા નવા વિડીયો તમને મળતા રહે. તો ચાલો જોઈએ વિડીયો. મિત્રો, સૌ પ્રથમ પહેલાં હું તમને માયરા સોયાનું અવસાન કેવી રીતે થયું હતું તે પહેલાં માહિતી આપી દઉં મિત્રો, માયરા સોયાના અવસાનની મિત્રો. માયરા સોયા જયેશ સોઢા સાથે સ્ટેજ પ્રોગ્રામમાં તથા ગુજરાતી આલ્બમ સોંગ બનાવે છે મિત્રો. ત્યારે મિત્રો, માયરા સોયા જયેશ સોઢા સાથે કામ કરતા હતા, ત્યારે મિત્રો માયરા સોયાને જયેશ સોઢા સાથે પ્રેમ થઈ ગયો હતો મિત્રો. તમને જયેશ સોઢાની તમને નહીં ખબર હોય મિત્રો, કહી દઉં મિત્રો. જયેશ સોઢા માયરા સોયાને વચન આપ્યું હતું કે હું તને સ્ટેજ પ્રોગ્રામમાં ડાન્સ કરવા સાથે સાથે ગુજરાતી આલ્બમ તો બનાવીશ છે, સાથે સાથે હું તને ગુજરાતી ફિલ્મ કામ કરવાનો પણ તને મોકો આપીશ, એવું જયેશ સોઢા માયરા સોયાને કહ્યું હતું. અને માયરા સોયા જયેશ સોઢાને પ્રેમ કરી બેઠી હતી. ત્યાર પછી જયેશ સોઢા અને માયરા સોયાને સારા સંબંધ થઈ ગયા. માયરા સોયા કહેતી હતી કે હું તારી સાથે લગ્ન કરવા માગું છું. જયેશ સોઢાએ કહ્યું, હા, હું પણ તારી સાથે લગ્ન કરીશ. જયેશ સોઢા અને માયરા સોયા એકબીજાને પ્રેમ કરતા હતા. ત્યારે પછી માયરા સોયાની મમ્મીએ જયેશ સોઢાની વાત કરી કે હું જયેશ સોઢાને પ્રેમ કરું છું, તેની સાથે સ્ટેજ પ્રોગ્રામ ડાન્સ કરવા જાઉં છું અને હું તેની સાથે પ્રેમ લગ્ન કરવા માગું છું, તો મમ્મી તું શું કહેવા માગે છે? ત્યારે મમ્મીએ કહ્યું હતું કે કશો વાંધો નહીં બેટા, તારે જયેશ સોઢા સાથે પ્રેમ થઈ ગયો હોય તો તું તેની સાથે પ્રેમ કરવા માગતી હોય અને લગ્ન કરવા માગતી હોય તો તું જયેશ સોઢા સાથે પરણવા માંગતી હોય તો પરણી શકે છે, લગ્ન કરી શકે છે, તો જયેશ સોઢાને આપણા ઘરે બોલાવજે. ત્યારે માયરા સોયાએ કહ્યું કે સારું મમ્મી, હું જયેશ સોઢાને બોલાવીશ. ત્યારે જયેશ સોઢા પણ માયરા સોયાના ઘરે ગયો હતો અને માયરા સોયાની મમ્મીએ કહ્યું કે તું મારી દીકરી માયરા સાથે લગ્ન કરવા માગતો હોય તો કશો વાંધો નહીં, હું રાજી છું. ત્યાર પછી માયરા સોયાને જયેશ સોઢાની ખબર લાગવા માંડી કે જયેશ મારી સાથે કેમ વાતો નથી કરતો. માયરા સોયાને ધીરે ધીરે ખબર પડવા લાગી કે જયેશ કોઈ છોકરી સાથે વાતો કરે છે, મારી સાથે વાતો કરતો નથી. ત્યાર પછી માયરા સોયાને હકીકત પર ખબર પડી ગઈ કે જયેશ સોઢાને પહેલેથી લગ્ન કરેલા છે અને મારી સાથે ખોટી રીતે પ્રેમ કરી બેઠો અને મારી સાથે ખોટું શોષણ કર્યું છે જયેશ સોઢાએ, એવું માયરા સોયાને ખબર પડી ગઈ. ત્યાર પછી માયરા સોયાએ જયેશ સોઢાને માયરા સોયાનું અવસાન નહોતું થયું તે પહેલાં માયરા સોયા જયેશ સોઢા સાથે વોટ્સએપમાં વાતો કરતા હતા. માયરા સોયા પંખે દુપટ્ટો બાંધીને તેને જીવન ટૂંકાવ્યું હતું, તે તમને બધાને ખબર જ હશે મિત્રો. તે મારે એ વાત જણાવવી ના જોઈએ, તે તમને ખબર જ હશે. જયેશ સોઢાએ માયરા સોયાને આવું વચન ના આપવું જોઈએ કે હું તારી સાથે પ્રેમ લગ્ન કરીશ અને ખોટી રીતે આવું ફસાવી ના જોઈએ. માયરા સોયાને ખોટી રીતે શોષણ કરી જયેશ સોઢાએ. માયરા સોયાનું અવસાન થયા પછી માયરા સોયાની મમ્મીએ કહ્યું હતું કે જયેશ મારી દીકરી માયરા સોયા સાથે લગ્ન કરવા માગતો હતો, તે મારા ઘરે આવ્યો હતો અને મને કહ્યું હતું કે હું તમારી દીકરી સાથે લગ્ન કરવા માગું છું. ત્યારે મેં કહ્યું હતું કે કશો વાંધો નહીં, તું મારી દીકરી સાથે લગ્ન કરવા માગતો હોય તો હું રાજી જ છું તમારી વાતમાં. પછી માયરા સોયાને ખબર પડી ગઈ કે જયેશ સોઢાને તો બે છોકરા છે અને તેને મારી સાથે ખોટું શોષણ કર્યું છે. તેથી તેને માયરા સોયાએ તે આવું ખોટું પગલું ભર્યું અને આ દુનિયા છોડીને હંમેશા માટે જતી રહી મિત્રો.
મિત્રો, માયરા સોયાની ઉંમર આશરે 18થી 20 ઉંમરની હતી, વર્ષની હતી, 18થી 20 વર્ષની હતી અને જયેશ સોઢાએ ખોટું શોષણ કર્યું છે માયરા સોયા સાથે. જયેશ સોઢાએ આવું ખોટું રીતે આવું માયરા સોયાને ન કરવું જોઈએ. તો મિત્રો, માયરા સોયાનો આ વિડીયો આપણે જોવાના છીએ મિત્રો, કે માયરા સોયાની મમ્મી જયેશ સોઢા માયરા સોયાની મમ્મીને પૈસા આપે છે ત્યારે માયરા સોયાની મમ્મી શું કહેતા હતા એ આ વિડીયોમાં આપણે જોઈ લઈએ. તો માયરા સોયાની મમ્મી કહેતા હતા કે તારા લીધે મારી દીકરીનું અવસાન થયું છે, તો તું કેટલા પૈસા આપે છે? ત્યારે જયેશ સોઢાએ કહ્યું કે હું 50 લાખ આપીશ. ત્યારે માયરા સોયાની મમ્મીએ કહ્યું કે 50 લાખથી તો કશું જ નહીં થાય, તારે વધારે પૈસા આપવા જોઈએ. ત્યારે જયેશ સોઢાએ કહ્યું કે કશો વાંધો નહીં, તમારે કેટલા પૈસા લેવા હોય એટલા હું આપીશ.
એટલે કે મારા ઉપર ખોટો આરોપ લગાવે છે, ખોટો કેસ કર્યો છે, તે તમે પાછો લઈ લો અને મને
આમાંથી મુક્ત કરો. માયરા સોયાની મમ્મીએ કહ્યું કે કશો વાંધો નહીં, તું પૈસા આપી દે, પછી તું મુક્ત થઈ શકે છે, તું જેલમાંથી છૂટી શકે છે. હા મિત્રો, જયેશ સોઢાને આરોપ લાગ્યો છે કે તું તારા લીધે મારી દીકરીનું અવસાન થયું છે. પોલીસ પૂછપરછ કરવા આવી હતી ત્યારે જયેશ સોઢાને પોલીસ પકડીને લઈ ગઈ હતી, એવું માયરા સોયાની મમ્મી જયેશ સોઢાને કહેતી હતી. તો મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો? ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલી ઘંટીને દબાવો, જેથી કરીને અમારા નવા વિડીયો તમને મળતા રહે. તો મળીએ છીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી મિત્રો.